સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં છેલ્લા ત્રણ દિવસમાં અલગ અલગ ત્રણ સ્થળો ઉપર રખડતા ઢોરોએ મહિલાને અડફેટે લેવાની ઘટના બની હતી. ત્યારે બે સ્થળો ઉપર બે અલગ અલગ બનાવોમાં મહિલાઓને અડફેટે લેવાની ઘટના સામે આવી છે, જેમાં મહાવીરનગર ચાર રસ્તા ઉપર લડતા બે આંખલાઓએ બે મહિલાઓને અડફેટે લીધી હતી, જેમાં એક મહિલાને ઇજાઓ પહોંચી હતી. જ્યારે બીજો બનાવ હિંમતનગર શહેરના ટાવર ચોકથી જૂની જિલ્લા પંચાયત તરફના માર્ગ ઉપર લડતા આંખલાઓ રોડ ઉપર દોડ્યા હતા. આ દરમિયાન રોડ સાઈડ પાર્ક કરેલ ટુ વ્હીલર મોપેડ વાહનોને આંખલાઓએ બાખડવા દરમિયાન નીચે પાડી દીધા હતા. આમ વાહનોને નુકસાન પહોંચ્યું હતું. તો બુધવારે એક મહિલાને મોપેડ પર જવા દરમિયાન આંખલાએ અડફેટે લેતા સારવાર માટે ખસેડવાની ઘટનાનો વીડિયો સામે આવ્યો હતો. તો પાલિકા તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવતી હોવાને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
બગીચામાં ચાલવા જતા હતા, રિવરફ્રન્ટમાં, રિવરફ્રન્ટના બગીચામાં. અને પાછા આવતી વખતે બે આખલા લડતા લડતા આવ્યા અને એ જોડે બે બેન ચાલતા હતા, એમને ઉછાળ્યા અને ઊંચી ફંગોળીને નીચે ફેંક્યા, નીચે પડ્યા એટલે એમને બહુ વાગ્યું છે એમ. ના, મને નથી વાગ્યું, છોલાઈ ગયું થોડુંક સામાન્ય, બાકી એ બેનને બહુ વાગ્યું છે. અને ઉછાળ્યા ને એ જોયા અમે. એ એ બનાવ બહુ ખરાબ હતો કે એ ધ્યાન રાખવું જોઈએ એમ કે આ નગરપાલિકાવાળાએ અને એનું કાર્યવાહી કરવી જોઈએ. આવું દરેકને થાય તો ખોટું છે.